Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. જન્માષ્ટમીના પાવન પર્વ શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન શ્રી પદ્મનાભ સન્મુખ મહંતોના મંત્રોચ્ચાર વચ્ચે સેવા પૂજા કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે શ્રી પદ્મનાભ વાડી પરિસરમાં આવેલા શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની નંદ ઘેર આનંદ ભયો જય કનૈયાલાલ કી ના જયઘોષ અને આતિશબાજી વચ્ચે ભક્તમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટ અને કૃષ્ણ ભક્તો દ્વારા આયોજિત કરાયેલા આ પવિત્ર પ્રસંગમાં સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. યશપાલ સ્વામી, પાટણ.